તો ભાઈ મંદિરે જોઈ લીધું, દર્શન કરી લીધા, પ્રસાદી જોઈ લીધી, પણ તમને એ ખબર પડી કે આ સુરાપુરા ધામ જે છે એ શેના માટે, મતલબ કહાની શું છે અહીંની, હિસ્ટ્રી શું છે, ચલો એ તમને દેખાડું. તો ભાઈ આ આપણે પહોંચી ગયા છે ભોળાદ અત્યારે, અને આવું કંઈક છે જો ભોળાદમાં પહેલી વાર ભાઈ વીર તેજાજી ફોર્ચ્યુનર પડી છે દાદાની માં. અને આપણે જોઈએ કઈ બાજુ દર્શન કરવાના છે ને એ બધું. આપણે પહેલી વાર આવ્યા એટલે કંઈ ખ્યાલ નથી, મારા ખ્યાલથી આની અંદર છે દર્શન કરવાના. અને ચા નાસ્તો ફરજિયાત કરીને જવું ભાઈ, આવું બધી છે અહીંયા. જો આ બધું રેલિંગ બેલિંગને ગોઠવેલી છે, જ્યારે અહીંયા હોય બધું ત્યારે વધારે પબ્લિક હોય છે ને. અને પેલા વિડીયોમાં તમે જે લોકેશન જોતા હશો એ આ લોકેશન છે જો. તો આવું કંઈક છે દાદાનું સાનિધ્ય, દર્શન કરી લઈએ ચલો. અને આવું છે કંઈક સુરાપુરા ધામ ભોળાદ. અને ભાઈ આવવાની મતલબ મોજ પડી ગઈ. રસ્તો એવો હતો ને એકદમ ગામડા જેવો, અને એ ગામડા જેવો ક્યાંથી, જ્યારે મેં હાઈવે મૂક્યો અને સિંગલ પટ્ટી રોડ શરૂ થયો ત્યારે વચ્ચે ચારક ગામડા આવ્યા, એમાં એક બે ઠેકાણે પૂછવું પડ્યું હતું, વચ્ચે એક નાળું આવ્યું હતું, એ તો જોરદાર હતું. અને બીજું કે અહીંયા કંઈક આવું કંઈક છે દાદાનું આ ભોળાદ. અને જોઈ લઈએ વાં ચા પાણી નાસ્તાનું છે તો આપણે ત્યાં જઈએ અને ચા પાણી નાસ્તો કરી લઈએ પહેલાં એકવાર. અહીંયા વીર તેજાજી દાદા, અહીંની કહાની કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, મને નથી ખબર, પણ બધા બહુ માને છે. અને ફોર્ચ્યુનર પડી છે. બાકી અહીંયા ચા નાસ્તાની વ્યવસ્થા છે, જોઈ લે ચા નાસ્તામાં શું શું છે અહીંયા. અને મારા શૂઝ ને બધું પલળી ગયું એટલે શું કહેવાય, પગ આખા ભીના ભીના લાગે છે. બાકી આજે વાતાવરણ સારું છે, જો આવું ને આવું રહે તો મજા આવે, વરસાદ ન આવવો જોઈએ બસ, એટલું ખાલી એક રહેવું જોઈએ તો કાંઈ વાંધો ના આવે. ને
એકા આગળ હાથ પડી આમ કે ઢોલ વગાડજો, નગારા વગાડજો.
બસ
કેમેરો છે.
બસ બસ હા ચમચી છે. તો ચા નાસ્તામાં વઘારેલા ભાત છે અને ચા છે. તો ભાઈ મંદિરે જોઈ લીધું, દર્શન કરી લીધા, પ્રસાદી જોઈ લીધી, પણ તમને એ ખબર પડી કે આ સુરાપુરા ધામ જે છે એ શેના માટે, મતલબ કહાની શું છે અહીંની, હિસ્ટ્રી શું છે, ચલો એ તમને દેખાડું. જો ગુજરાતીમાં લખેલું છે દાદાનું સાનિધ્ય ભોળાદ, જો વાંચી લો. વીર રાજા તેરાજાજી, વીર રાજાજી વીર તેજાજી, એમના પિતા વિક્રમજી શિવસંગજી, માતા ગંગાબાઈ, સૌ પુત્ર ક્ષત્રિય કુળના ચૌહાણ જાતના રાજપૂત હતા. ચારણની દીકરીનું વેલડું લૂંટતા નવસો વર્ષ પહેલાં વીર રાજાજી વીર તેજાજી ચારણની દીકરીને વારે આવ્યા હતા. તો આ કંઈક અહીંની હિસ્ટ્રી છે. આ વીર રાજાજી છે, આ ચારણની દીકરી છે અને ઓલા વીર તેજાજી છે. એ રીતના કંઈક અહીંની સ્ટોરી છે.
મતલબ હિસ્ટ્રી છે. દાદા સદા સહાય તે. તો ભાઈ આપણે હવે અહીંથી નીકળીએ છીએ અને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો છે, મોબાઈલમાં ચાર્જ કરવું પડશે અને નીકળશું હવે અહીંથી સુરાપુરા ધામથી હવે ભાવનગર બાજુ. અને ભાવનગર હવે ડાયરેક્ટ નોન સ્ટોપ જશું, જોઈએ કેટલા વાગે પહોંચીએ. અને બીજું એ કે ખાસો ટાઈમ લાગી ગયો અહીંયા, એકાદ કલાક નીકળી ગઈ અમારે. અને આ બે ભાઈ બીજા મળ્યા છે જે કોડીનારના જ છે, તો અમે સાથે જઈએ હવે. ને બીજું કે પેલો હાઈવે બંધ છે, તો અહીંથી એક બીજો રસ્તો છે ગામડાનો જે ડાયરેક્ટ હાઈવેને ટચ થાય છે, તો એ હાઈવે ઉપરથી અમે ડાયરેક્ટ જશું. અને મળીએ હવે તમને આગળ ક્યાં મળીએ, જ્યાં વોલ્ટ રાખશું ત્યાં તમને હવે દેખાડીશ. બાકી તમે દર્શન કર્યા જ હશે ભાઈ અને મજા આવી હશે. ચલો તો પછી મળીએ, થોડુંક મોડું થાય છે તો વહેલા નીકળીએ અને વહેલા પહોંચીએ. ચલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, ફરી મળીએ. હને.